છે. તો ahmedabadમાં છેલ્લા બે દિવસથી વાદળછાયું વાતાવરણ છવાતા લોકોએ બફારાથી કંઈક અંશે રાહત મેળવી હતી. હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડવાની આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા આજે સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, junagad, Amreli, Gir Somnath તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા રાજ્યના કચ્છ, jamnagar, Morbi, rajkot, Botad, Bhavnagar, Surendranagar, Ahmedabad, Kheda, Anand, Panchmahal, Dahod, Chhota Udepur, Anand, bharuch, Narmada, વડોદરામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. junagadમાં ચોથા દિવસે પણ વરસાદી માહોલ છવાયો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. આજે 8 વાગ્યા સુધીમાં કેશોદમાં 2.5 ઇંચ, માણાવદરમાં 2 ઇંચ તેમજ મેંદરડા વંથલીમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો. બંગાળની ખાડીમાં લો પ્રેશર ધીમી ગતિએ મધ્ય પ્રદેશથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. તારીખ 22મી જુલાઈથી લઈને 26 જુલાઈ સુધી 5 દિવસ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.